નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. પીએમ મોદીના ઘૂસણખોરીવાળા નિવેદન પર કોંગ્રેસનો પલટવાર, કહ્યું નિષ્ફળતા છુપાવવા વિપક્ષને આપે છે દોષ. હિજાબ વિવાદ વચ્ચે અચાનક જ દિલ્હી પહોંચ્યા બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર, રાજકારણ ગરમાયું. ગગનયાનને સુરક્ષિત ધરતી પર લાવી શકે તેવા ડ્રોન પેરાશૂટનું સફળ પરીક્ષણ. મહારાષ્ટ્રમાં ફરી એનડીએનો દબદબો, સ્થાનિક ચૂંટણીમાં પ્રચંડ બહુમતી, ઠાકરે બંધુ અને કોંગ્રેસના સુપડા સાફ. મોહસિન નકવીની ફરી ફજેતી, ભારતની જુનિયર ટીમે રનર અપ ટ્રોફી અને મેડલ એસીસી ચીફના હાથે ન લીધી. ટ્રમ્પે એચ વન બી વિઝા પર લાદેલી આકરી ફીના કારણે ભારતીય IT ઉદ્યોગ ચિંતિત, દિગ્ગજ કંપનીઓ પર અજબોના બોજની શક્યતા. જો વેનેઝુએલા સામે કોઈપણ પ્રકારની સૈન્ય કાર્યવાહી કરી તો બ્રાઝિલના પ્રમુખે અમેરિકાને આપી ધમકી. મોંઘવારીમાં વધુ એક માર, છવ્વીસ ડિસેમ્બરથી ભારતીય રેલવેમાં વધશે ભાડું. મહારાષ્ટ્રના સૌથી ધનિક ધારાસભ્ય અને ભાજપના નેતા પરાગ શાહે રિક્ષા ચાલકને લાફો ઝીક્યો, ધરણા વચ્ચે અચાનક જ ગુમાવ્યો પિત્તો. બે હજાર પચીસમાં અનેક ગુજરાતી પરિવારોના અમેરિકાના સ્થાયી થવાના સપના રોળાયા, રેકોર્ડ બ્રેક દેશ નિકાલ. ઇલોન મસ્કને રચ્યો ઇતિહાસ, સાતસો અબજ ડોલરનું નેટવર્થ ધરાવતી દુનિયાની પ્રથમ વ્યક્તિ. યુપીના આગ્રામાં મોટી દુર્ઘટના, બેઝમેન્ટના બાંધકામ દરમિયાન દિવાલ ધરાશયી, ચારની હાલત ગંભીર. ગૃહ મંત્રાલયનો મોટો નિર્ણય, અગ્નિવીરો માટે બીએસએફમાં કોન્સ્ટેબલ લેવલની ભરતી માટે પચાસ ટકા અનામત. અદાણી સંચાલિત ગુવાહાટી એરપોર્ટના નવા ટર્મિનલનું મોદીના હસ્તે ઉદ્ઘાટન. પાકિસ્તાન પર હુમલો કરવાની ટીટીપી, છ હજાર લડવૈયાઓએ બનાવી યુદ્ધ નીતિ, યુએનના રિપોર્ટમાં ચોંકાવનારો ખુલાસો. બાંગ્લાદેશમાં ભીષણ હિંસા વચ્ચે ભારતીય બોર્ડર એલર્ટ, સરહદી વિસ્તારોની તમામ હરકત પર બીએસએફના જવાનોની બાજ નજર. દિલ્હીમાં ગાઢ ધુમ્મસ અને પ્રદૂષણના કારણે હવાઈ સેવા પર અસર, સોથી વધુ ફ્લાઇટ રદ, મુસાફરો પરેશાન. ગાય માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવા જગતગુરુ શંકરાચાર્યની માંગ, ધર્માંતરણ મુદ્દે વ્યક્ત કરી ચિંતા. મહારાષ્ટ્ર નગર નિગમની ચૂંટણીમાં ભાજપની પ્રચંડ જીત બાદ સીએમ ફડણવીસે કહ્યું, આ આગામી ચૂંટણીઓનું ટ્રેલર છે. બાંગ્લાદેશમાં હુમલાને લઈને ભારતનું આકરું વલણ, બાંગ્લાદેશી મીડિયાએ દિલ્હી મામલે જૂઠાણું ફેલાવ્યું.
માઉન્ટ આબુથી અમદાવાદ જતી ખાનગી લક્ઝરી બસને નડ્યો અકસ્માત, અનેક યાત્રિકો ઈજાગ્રસ્ત થયાની આશંકા. રાજ્યમાં ઠંડી અંગે હવામાન વિભાગની આગાહી, ત્રેવીસ ડિસેમ્બરથી પારો ગગડશે. આણંદમાં પચાસ વર્ષ જૂની શાક માર્કેટમાં તંત્રનું મેગા ઓપરેશન, પચાસથી વધુ દબાણો પર ફર્યું દાદાનું બુલડોઝર. મુસલમાનોએ સમજવું જોઈએ, આરએસએસના પ્રમુખ મોહન ભાગવતે કહ્યું, ફરીથી બાબરી મસ્જિદનું પુનર્નિર્માણ કરીને વિવાદને. મધ્યપ્રદેશના મંત્રી કૈલાસ વિજયવર્ગીયે આપ્યું ચોંકાવનારું નિવેદન, કહ્યું, ચૂંટણીમાં કરેલા મોટા વાયદા પૂરા કરવા પૈસા નથી. આદિવાસી બહેનોને તમામ સમાજના લોકો લઈ જાય છે, પણ આપણા સમાજને કોઈ દીકરી આપતું નથી, ચૈતર વસાવાનું મોટું નિવેદન. અમેરિકામાં પગદંડો જમાવવા ચીનની ચાલ, ડોલરિયા દેશમાં સરોગસી દ્વારા બાળકોની ફોજ ઊભી કરાઈ રહી છે. મહારાષ્ટ્રમાં શિંદે સેનાએ અનેક બેઠકો પર ભાજપને આપી માત, સ્ટ્રાઇક રેટ જોઈને વિરોધીઓ ચોંક્યા. પ્રેમાનંદ મહારાજના પદયાત્રાના સમયમાં કરાયો ફેરફાર, બે વાગ્યાની જગ્યાએ પાંચ વાગ્યા નીકળશે. ભારતીય સેનાનો જવાન નીકળ્યો પાકિસ્તાનનો જાસૂસ, યુરોપ ભાગે તે પહેલા જ બિહાર બોર્ડરથી દબોચી લેવાયો. નવી પાર્ટી બનાવીશ, બસો ચોરાણું બેઠક પર ચૂંટણી લડીશું, મુર્શિદાબાદમાં બાબરી મસ્જિદ વિવાદ ઊભો કરનાર હુમાયુ કબીરની જાહેરાત. ભારત અને પડોશી દેશોનું ભવિષ્ય એકબીજા સાથે જોડાયેલું છે, બાંગ્લાદેશની પરિસ્થિતિ પર ભૂતપૂર્વ આર્મી ચીફ મનોજ નરવણે વ્યક્ત કર્યો અભિપ્રાય. દક્ષિણ આફ્રિકાના જોહાનિસબર્ગમાં અંધાધૂંધ ફાયરિંગ, દસ લોકોના મોત, અનેક લોકો ઘાયલ. બાંગ્લાદેશમાં ટોળાએ સાત વર્ષની બાળકીને જીવતી સળગાવી, સરકારને ચોવીસ કલાકનું અલ્ટિમેટમ આપ્યું. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ પહેલા ગિલ સાથે થયો દગો, અગરકર અને હેડ કોચ પર ફરી ગંભીર આરોપ. વડોદરાની એમએસ યુનિવર્સિટીની પોલિટેકનિકમાં જુનિયર વિદ્યાર્થીને ઉઠક બેઠક કરવાનું કહીને લાફા માર્યા, રેગિંગનો આરોપ. વીબીજી રામજી બિલ પર કોંગ્રેસની નવી ચાલ, લાલચોળ થઈ બીજેપી, રાષ્ટ્રપતિની મોહર પહેલા પેચ ફસાયો. અમદાવાદમાં મોબાઈલમાં વ્યસ્ત રહેવાથી મેટ્રોના પંચાવન ટકા મુસાફરો સ્ટેશન ભૂલી જાય છે, અડસઠ ટકાની ચોંકાવનારી કબૂલાત. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પંચોતેર લાખ શહેરીજનોને પાણી પહોંચાડવા દરરોજ રૂપિયા બે કરોડનો ખર્ચ કરે છે. અરવલ્લી પર્વતમાળા સામે સંકટ, નેવું ટકા વિસ્તારમાં જમીન અને ખનીજ ખનનથી નુકસાનની દહેશત. મિત્ર ટ્રમ્પને ખુશ કરવા શાંતિ બિલ લાવ્યા પીએમ મોદી, ન્યુક્લિયર સેન્ટરના ખાનગીકરણ મુદ્દે કોંગ્રેસનો આરોપ. યુક્રેન સામે યુદ્ધ લડવા ભારતના બસો જવાનો રશિયા ગયા, છવ્વીસ જવાનો શહીદ થયા, સરકારનો સંસદમાં સ્વીકાર. બાંગ્લાદેશી ઘૂસણખોરોને આસામમાં વસાવવા માંગે છે કોંગ્રેસ, પીએમ મોદીનું એસઆઈઆર મુદ્દે નિવેદન.
અમદાવાદ લાફાકાંડમાં વળાંક, પોલીસને ગાળો આપનારી મહિલા સામે બીજી એફઆઈઆર, શ્યામલ ચાર રસ્તા કેસમાં કાર્યવાહી. બાંગ્લાદેશમાં અલ્પસંખ્યકો પર હુમલાને લઈને ભારતનું આકરું વલણ, હિન્દુ યુવકની હત્યા મામલે વિદેશ મંત્રાલયનું નિવેદન. રાપરમાંથી રોહિત ગોડાદરા ગેંગનો શાર્પશૂટર અને સ્થાનિક મદદગાર ઝડપાયો, ગુજરાત એટીએસ અને કચ્છ પોલીસની કાર્યવાહી. અરવલ્લી ગિરિમાળા મુદ્દે ભ્રમ ન ફેલાવશો, નેવું ટકા વિસ્તાર સંરક્ષિત, કેન્દ્ર સરકારનો દાવો. તું મારા જૂતાની ધૂળ બરોબર, વૈભવ સૂર્યવંશી પાકિસ્તાની બોલર પર થયો ગુસ્સે. વિકસિત ભારત જી રામજી બિલને રાષ્ટ્રપતિની મંજૂરી, મનરેગાનું લેશે સ્થાન, શ્રમિકોને એકસો પચીસ દિવસ રોજગાર આપવાની ગેરંટી. વડોદરામાં અકસ્માત બાદ યુવક હવામાં ઉછળીને બ્રિજના વીજ પોલ પર લટક્યો, લોકોએ રેસ્ક્યુ કર્યું, યુવકનો ચમત્કારી બચાવ. રાજકોટમાં વૃદ્ધ દંપતીએ ઝેરી દવા પીને કર્યો આપઘાત, સુસાઇડ નોટમાં લખેલું કારણ જાણીને પોલીસ પણ ચોંકી. સુરત મનરેગા યોજનામાં કરેલા ફેરફાર રાજ્ય સરકાર પર આર્થિક સર્જિકલ સ્ટ્રાઇક છે, રાજ્ય સરકારની તિજોરી ખાલી થઈ જશે, એઆઈસીસી મંત્રી. અમદાવાદ શહેરમાં દોઢ લાખ રખડતા કૂતરાઓના ખસીકરણ અને રસીકરણ માટે કૂતરા દીઠ સોળસો ને પચાસ રૂપિયા ચૂકવાશે. દવાના ભાવ ઘટાડો નહીતર ટ્રમ્પનું નવું ફરમાન, ભારતના ફાર્મા સેક્ટર પર પડશે સીધી અસર. ચોવીસ ડિસેમ્બરે ઇસરો બાહુબલી રોકેટનો ઉપયોગ કરીને લોન્ચ કરશે સૌથી ભારે અમેરિકન કોમ્યુનિકેશન સેટેલાઇટ. રાજ્યની ગ્રાન્ટેડ શાળાઓ માટે ગુજરાત સરકારનો મોટો નિર્ણય, શહેરી વિસ્તારમાં સાઠ ટકા અને ગ્રામ્ય વિસ્તારમાં ચાલીસ ટકાથી ઓછી સંખ્યા ધરાવતી શાળાઓમાં સો ટકા ગ્રાન્ટ બંધ થઈ જશે.